લોકમાં કહે ને કે આ માણસ આસ્તિક છે અને માણસ નાસ્તિક છે, તો આસ્તિક પણ હું
શાસ્ત્રમાં શ્રદ્ધા હોય, શાસ્ત્રમાં સંતમાં, શાસ્ત્રમાં સંતમાં શ્રદ્ધા હોય એને આસ્તિક કહેવાય.
હે શ્રદ્ધા હું
એ જે કહે છે એ સાચું છે એવું બને.
શાસ્ત્રમાં કીધું છે એ સાચું છે, એ પ્રમાણે થાય છે. શાસ્ત્રમાં કીધું છે કઈ પાપ કરે તો મર્યા પછી એને ભોગવવું પડે છે. જે માણસ જે કર્મ કરે એને અવશ્ય મેવ ભોગતવ્ય. પછી સાધુ હોય, ગ્રહસ્થ હોય, જાહેર કરે, છૂપું કરે, મનમાં કરે, એ ભોગવવું પડે છે એવું એને નક્કી થઈ જાય મનમાં, તો એને આસ્તિક કહેવાય. આપણે તો આડેધડ કરીએ છીએ ને કામ, તો તે દી વાત જોઈ જોવાય, એમ જોવાય જાય, જેથી જરૂર પડશે તેથી જોવું એમ, એટલે એ નાસ્તિકતા કહેવાય. જે માણસ જેવું કામ કરે પછી હંતાડીને કરતો હોય કે જાહેરમાં કરતો હોય, એને ખબર છે કે આનું ફળ મારે ભોગવવું પડશે વ્યાજ સહિત, અને એવું અગાઉથી કર્યા પેલા મનાય તો એને આસ્તિકતા કહેવાય. શાસ્ત્રમાં આસ્તિકતા કહેવાય. આસ્તિકતા ત્રણ ઠેકાણે મહારાજે કીધી. એક તો સાધુમાં આસ્તિકતા, એક તો ભગવાનની મૂર્તિમાં આસ્તિકતા, અને ત્રીજી શાસ્ત્રમાં આસ્તિકતા.
શાસ્ત્રમાં.
શાસ્ત્રમાં કીધું છે એ પ્રમાણે થાય છે, બધાને કરવું પડે છે. શાસ્ત્રમાં કીધો હોય એ પ્રમાણે દંડ એને ભોગવવો પડે છે. ખાસ કરીને તો દંડની વાત છે કે શાસ્ત્રમાં કીધો એ દંડ જે કરે એને ભોગવવો પડે છે. ગમે એમ કરે તોય છટકી નથી શકતો. રાજ્યના કાયદામાંથી તો છટકી જાય, ગુનો કર્યો હોય તોય છટકી જાય, ભગવાનને ઘેરે ન છટકી. ભગવાનને ઘેરે એટલું બધું જડબે સલાક શાસન છે કે કોઈ કરતા કોઈ છટકી જ નહીં. આપણે ન છટકી શકીએ અને બીજા કોઈ ન છટકે. ભગવાનનો દીકરો હોય તોય ન છટકી શકે. અને ભગવાને તેવું કીધું કે હું નથી છટકતો. કા ભગવાને તેવું કીધું? પેલા વાલીને માર્યો ભગવાને, તો પછી વાલી કે તમે મને કેમ માર્યો વાગર વાંકે? તો ભગવાન કે તું હવે મને મારજે લે.
તું હવે મને મારજે બીજા અવતારમાં ભગવાન. એટલે ભગવાન એ બતાવે છે, ભગવાનની માથે તો કઈ કર્મ નથી કોઈ. ભગવાન તો જીવને કર્મથી છોડાવે છે. ગમે એવો પાપી હોય તો એને ભગવાન છે એ છોડાવે શકે, અને ગમે એવો સમર્થ હોય તો એ કરે એને ભોગવવું જ પડે. એક જ બારી છે કે ભગવાન છે એ એને છોડાવે છે. ભગવાન એક જ કર્મથી, આપણા કર્મથી આપણને છોડાવે. એવું ભગવાન પ્રત્યે મનાય તો એની આસ્તિકતા કહેવાય ભગવાન. અને એવું જાણીને આપણે આશરો કર્યો હોય તો આસ્તિકતા કહેવાય. અને શાસ્ત્રમાં કીધું છે ભગવાનની મૂર્તિમાં શું આસ્તિકતા કહેવી?
મહારાજ બિરાજે એટલે એ પ્રેઝન્ટ છે એવું ફિલિંગ થાય.
હાજર છે, આપણે થાળ ધરી તો જમે છે. ધરવા વાળા આસ્તિકતા હોય? થાળ ધરવા વાળા, થાળ ધરવા વાળા આસ્તિકતા હોય? બીજાને હોય પણ ધરવા વાળા ન હોય. કારણ કે જોતો હોય ને કે આમાંથી કઈ રોટલી ઓછી નથી થઈ. રોટલી ઓછી ન થાય તો એને આત્મસંતોષ થાય કે આજ મારા ધરાઈને જેમાં, તો એને આસ્તિકતા કહેવાય. રોટલી ઓછી ન થાય ને એને આ કેમ કરીને આસ્તિકતા લાવવી? આ તો ખૂબી છે. આપણે મહારાજની સેવા કરીએ છીએ, મહારાજને થાળ જમાડીએ, મહારાજને પોઢાડીએ, મહારાજને ઓઢાડીએ, અને એમાં મહારાજને ટાઈટ વાય કે આજ ટાઈટ નહીં વાય એમ એને ફિલિંગ થાય તો એમાં આસ્તિકતા કહેવાય. મારે એને ફિલિંગ થતું નથી એટલા માટે તો ભગવાનની સેવા કેવી રીતે કરવાની કીધી?
તથા દેહ.
યથા દેહ તથા દેવ. જો આપણને રાતમાં ઉઠીને ટાઈટ હોય તો ગોદડું ગોતીને ઓઢી લેતા આવડતું હોય તો એમ એને સમજવું જોઈએ કે ભાઈ આ રાતમાં ટાઈટ વાય તો આને શું થાય, રાત્રે ટાઈટ વાય તો શું થાય? એમ એને આસ્તિકતા આવી, આસ્તિકતા રહેવી અને તો જ એનું ફળ, નકર તો આ રૂટિન છે.
એટલે બધા બસ સાધુ થાય તો એને રસોઈ શીખવાની, થાળ ધરવાનો, એમાં નવા સાધુને ખાસ, બીજાને કઈ જરૂર નહીં, અને આને જવાનું એમ બરાબર. એટલે એ રૂટિન છે, આસ્તિકતા નથી. આસ્તિકતા આવે તો ફળ થાય. રૂટિન નું તો બહુ ફળ ન થાય, થોડું થોડું થાય. સાધુમાં આસ્તિકતા કેમ કેવાય? દરરોજ સવારે પગે લાગીએ એટલે આપણે સવારે દંડવત કરીએ ને પગે લાગીએ, જય નારાયણ કરીએ, કોઈક આવે ત્યારે આવે જાય ત્યારે દંડવત કરીએ, તો આસ્તિકતા કહેવાય. શું કહેવાય? કોને આસ્તિકતા કહેવાય?
એ કે મનાય, એ કે મનાય ત્યારે.
હે કે એ તો ભાઈ શેઠ હોય ને નોકર હોય તો એને મનાઈ જાય, સત્તા હોય તો એને મનાઈ જાય. બોસ હોય અને એના નોકરને કે આજ્ઞા કરે કે તમારે આમ કરવાનું છે તો એને આસ્તિકતા કહેવાય શેઠમાં. શું
સંતો.
કે ભગવાનનું વચન માનીને માને,
કે
એને ભગવાનનું વચન માનીને માને.
ભગવાનનું વચન સમજીને.
એમાં ભગવાન બોલે છે, આના દ્વારા આ ભગવાને કીધું છે મને માધ્યમ એમ કે આ ભગવાન કીધું છે. અને એનું કહેવાનું માનીએ તો ભગવાનનું વચન મનાઈ ગયું, એને શરણે થાય તો ભગવાનને શરણે થઈ ગયા, અને એની સેવા થઈ ગઈ તો ભગવાનની સેવા થઈ ગઈ. એવું અંતર હા પાડતું હોય તેને આસ્તિકતા કહેવાય. એના અંતરમાં હા પડે તો આસ્તિકતા કહેવાય. રૂટિનથી આસ્તિકતા ન કહેવાય. પોતાને આપણે વિચાર કરવો જોઈએ કે આપણે રૂટિનમાં કરીએ છીએ કે આસ્તિકતાથી કરીએ છીએ. રૂટિનમાં કરતા હોય તો કિંચિત ફળ થાય. ભગવાન તો એવા છે કે ગમે તેમ થાય તો. ઓલી ડોસીએ બાંધીને ઉપવાસ કર્યો તો તોય એકાદશી માન લીધી ભગવાને, રિહાઈને ખાધું નહોતું એમ, તોય ભગવાન માન લીધી. ભગવાન એવા દયાળુ છે, બીજી ક્યાંક થતું હોય તો પોતાના ખાતે લઈ લે, સારું થતું હોય તો, મોડું થતું હોય તો ન લે.
એટલે ભગવાન એવા દયા છે, એટલે કિંચિત ફળ થાય. આસ્તિકતાનું ફળ એ તો એના અંતરમાં મનાય તો થાય. એટલે આપણું કલ્યાણ થાય એ આના દ્વારા થાય એવું મનાય. આપણે વાત કરતા હતા કે જુનાગઢ દેશમાં પહેલેથી ગુણાતીતાનંદ સ્વામી વખતથી અતિ મહિમા હતો અને અતિ આસ્તિકતા. અને મહિમા આસ્તિકતા વિના તો મહિમા આવે જ નહીં. આસ્તિકતા એનો પાયો છે ને પછી મહિમા આવે. આસ્તિકતા જયારે મનાતું જ ન હોય તો એનો મહિમા ક્યાંથી આવે? એટલે આસ્તિકતા પૂર્વકનો મહિમા હોય, ખાલી ખાલી એમને મહિમા આવે નહીં. એ બોલે તો એમાં એના દ્વારા ભગવાન બોલે છે એવું એને મનાતું હોય, અને એને શરણે જવાથી આપણું કલ્યાણ થાય, ભગવાનને શરણે જવાથી થાય એવું થાય, તો એમાં આપણને આસ્તિકતા કહેવાય. અને નહીં તો વ્યવહાર કહેવાય. વ્યવહાર છે ને માન જ છે ને. નાના હોય ને પરાણે જ માનવું પડે. નાના હોય તો પરાણે માને, તો નાના બધા એમાં આસ્તિકતા આવી ગઈ હોય. આસ્તિકતાનું કઈ એવું નથી કે નાના નાના બધા માને મોટા ન માને, ઉલાળી નાખે તો. એટલે નાના માને એટલે એના આસ્તિકતા આવી ગઈ એવું નથી. આસ્તિકતા જુદી વસ્તુ છે. આસ્તિકતા છે એ જુદી વસ્તુ છે. એટલે સાધુમાં આસ્તિકતા આવવી બહુ કઠણ. શું કરવાને? આપણે હારોહાર સાંજે બપોરે તબડકો લઈને બેસી જતા હોય તો એને એ મારાથી જુદા છે એમ કેમ માનવું? આપણી જે બધી ડિમાન્ડો હોય એટલી જ એની ડિમાન્ડો હોય, ક્યારેક તો આપણા કરતા વધારે ડિમાન્ડો હોય. તો હવે એમાં એમ કેમ માનવું કે હું આ બધું એને શરણે જાઉં તો મારું કલ્યાણ થાય, અને એની સેવા કરી તો ભગવાનની થઈ ગઈ, અને એનું વચન માની તો ભગવાનનું વચન મનાઈ જાય, એવું કેમ થાય? એ કઠણ. ભગવાનની મૂર્તિ ની જે આસ્તિકતા આવવી એ એના કરતા હેલે, અને શાસ્ત્રમાં આસ્તિકતા આવવી એ એના કરતા હેલે. શાસ્ત્ર આપણને આવીને કઈ કહેતો નહીં, પેલા એ તો આમ કરે છે એવું કઈ કે ભગવાનની મૂર્તિમાંથી નહીં, ભગવાન ક્યારે કહેતા નથી કે આ ગરમા ગરમ લાવ્યો મારે કેમ ખાવું.
ભગવાન લાગતું તો હોય ગરમ, આ તો ગરમા ગરમ લાગે હાવ ટાઢું બોળ લાવ્યો છે, ગળે ઉતરે એમ નથી, એમ કેતા નથી ને, કેતા નથી એટલે કઈ વાંધો નથી, હાલ્યું જાય છે. પણ આને આસ્તિકતા ન કહેવાય, એને આસ્તિકતા ન કહેવાય. પોતાને જમવું હોય તો આમ થોડોક હાથ નાખે કે નહીં જ રાખે, ગરમ છે કે નહીં, કે સીધે સીધું જવા દે, સીધે સીધું ન જવા દે. એને આસ્તિકતા હોય તો ગરમ ને ટાઢું બે જોવે ને, પણ ભગવાન કહેતા નથી. અને સાધુ છે એ ઘડીકે ને ઘડીકે ટોકે એટલે એમાંથી આસ્તિકતા પેલી વહી જાય. આવ્યા હોય તે હોય તોય વહી જાય. શરૂઆતમાં કદાચ રાખીને આવ્યા હોય, શેટા હોય તો આસ્તિકતા ઓહો ભગવાન જેવા મોટા પહાડ જેવા છે, પછી તરણા જેવા થઈ જાય, વારાઘડી ટોકવા મળે. તો નાસ્તિકતાનું કારણ શું મારે કીધું?
નાસ્તિક શાસ્ત્રો અથવા તો નાસ્તિક શાસ્ત્ર વાંચનારા નો સંગ.
હે
નાસ્તિક પ્રતિપાદન કરતા હોય એવા શાસ્ત્ર
ગ્રંથ શાસ્ત્ર.
અને કા એને માનનારા બીજાનો સંગ.
ત્રીજું, તમે બધા કોઈ નાસ્તિક ના ગ્રંથ વાંચવા જાવ છો?
કામ, ક્રોધ, લોભ,
હે તો નાસ્તિકમાં હેત છે કોઈને? તો બધા આસ્તિક જ છો? બધાને આસ્તિકતા પૂરી છે? તો ઓલી નાસ્તિકતા આવી ક્યાંથી?
કામ ક્રોધ.
મારે એ હોતે કીધું, આપણને નડે છે નાસ્તિક ના ગ્રંથ નથી નડતા, આપણને નડે કોઈ નાસ્તિકમાં હેત નથી નડતા. આપણે ક્યાં જઈએ છીએ નાસ્તિક કરવા? પણ તોય પાછા બધા આસ્તિક થઈ જાય છે. બધા કરતા વધારે આસ્તિક નાસ્તિક થવામાં કારણ હું?
અંતઃશત્રુ.
દેહ ભાવ. એમાં અંતરશત્રુ હોતે આવી જાય. દેહમાંથી બારું ન નીકળવું હોય ઓલા પરાણે કાઢવા હોય તો
નાસ્તિક.
વાહે જ પડી ગયા છે એમ થાય. દેહમાંથી આપણે બારું જ નીકળવું ન હોય અને ઓલાને તો પરાણે કાઢવા હોય. સ્વભાવમાંથી, દેહમાંથી આપણને જે નાસ્તિકતા આવે છે, બરોબરિયાનો ભાવ આવે છે, એ નાસ્તિકના ગ્રંથથી નથી આવતો, એ દેહ ભાવને આપણા સ્વભાવથી આવે. સ્વભાવ છે એ મોટામાં મોટું નાસ્તિકતાનું કારણ છે. આસ્તિક થયા પછી હજી આસ્તિક ન થયો હોય તો ઓલા નાસ્તિકના ગ્રંથ છે એમાં કોઈ વિયોગ્ય હોય તો બરાબર.